નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દૂધસાગર રોડ પર આવેલા શિવાજીનગરમાં કોલેજિયન યુવાનને નજીવી બાબતે શરીરના ઘા ઝીકીને હત્યાનો બનાવ બન્યો છે. યુવાનને તેના બાઇક પર બેઠેલા બે શખ્સો ઉતરી જવાનું કહેતા આ બંને શખ્સો ઉશ્કેરાઈ ત્યારે યુવાન પર હુમલો કરી દીધો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઇજાગ્રસ્ત યુવાનને ત્યારે મિત્રો સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે મિત્રો, આ અંગે યુવાનની ફરિયાદ પરથી થોરાળ પોલીસે ત્યારે ગુનો નોંધી જરૂરી કાર્યવાહીની વાત કરી હતી. બનાવ અંગે ત્યારે પેક્સર ત્યારે મિત્રો રોડ પર આવેલ ત્યારે મિત્રો બાલક હનુમાનજી બાજુમાં બ્રહ્માણીપરા શેરી નંબર 21માં રહેતા કોલેજિયન યુવાન ત્યારે ધ્રુવાજભાઈ જીતેન્દ્રભાઈ ત્યારે મિત્રો ધોળકિયા ત્યારે દ્વારા થોરાળ ત્યારે મિત્રો પોલીસ પંથકમાં નોંધાવવામાં આવેલી ફરિયાદમાં આરોપી તરીકે વિશાલ કોળી, રઘુ કોળી, શેલુબેન અને શેલુબેનની બહેનના નામ આપી જણાવ્યું હતું કે તે જ્ઞાનિક રોડ પર આવેલ એચએન્ડ ત્યારે એચબી કોટ સાયન્સ કોલેજમાં સેમિસ્ટર ત્યારે એકમાં બીસીનો અભ્યાસ કરે છે. ત્યારે મિત્રો, સાંજના 6 વાગ્યાની આસપાસ બાઇક લેવા જતા તેના પર રઘુ અને વિશાલ બેઠો હતો, જેથી તેને યુવાને કહ્યું કે મારું બાઇક મને લેવા દો. આ સાંભળી આ બંને શખ્સો ગાળો દેવા લાગ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.